હાય ફ્રેન્ડ્સ, આજે આપણે અપરાજિતાના ફૂલની ચા બનાવીશું. આને બ્લુ ટી અથવા butterfly flower tea પણ કહેવામાં આવે છે. અપરાજિતાના ફૂલના હેલ્થ બેનિફિટ્સ ઘણા હોય છે. તમે ધ્યાનથી જોશો તો આ ફૂલ તમારી આસપાસ જ જોવા મળી જશે અને ઘરમાં તમે તેની વેલ પણ કુંડામાં લગાવી શકો છો અને તેમાં ભરપૂર ફૂલ આવે છે. તો અહીંયા છ સાત આ રીતે મેં અપરાજિતાના ફૂલ લીધા છે. એને ત્રણ ચાર વખત પાણીથી વોશ કરી લેવાના. હવે એના બેનિફિટ સાંભળો. આ ચા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, સ્કિન અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, પાચનમાં મદદરૂપ થાય છે, મગજ શાંત રહે અને તણાવ ઓછો કરે છે અને યાદશક્તિ વધે છે. અઢી કપ પાણી ગરમ કરવા મૂક્યું, એમાં એક ટુકડો તજ એડ કર્યો. પાણી સરસ રીતે ગરમ થયું એટલે આપણે અપરાજિતાના ફૂલ એડ કર્યા અને ટુકડો આદુ છોલી કટ કરીને એડ કર્યો. સારી રીતે ઉકાળી લેવાનું છે પાંચથી છ મિનિટ. પાંચથી છ મિનિટમાં સરસ ઉકળી જાય છે અને એનો કલર ચેન્જ થવા લાગ્યો છે, બ્લુ કલર આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી અડધું નંગ નાની સાઈઝનું લીંબુનો રસ નીચોવી લેવાનો છે અને શિયાળામાં આ ગરમા ગરમ ચા પીવાની ખૂબ જ મજા આવે છે. હવે એને ગાળી લેવાનું છે અને અપરાજિતાના ટીની ચુસ્કીનો આનંદ જરૂરથી લેજો. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે અપરાજિતાના ફૂલની ચા તમને કેવી લાગી.